જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આ શિયાળાની સિઝનમાં થતા વાયરલ શરદી, કફ અને તાવમાં રાહત આપે તેવો ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી ટમેટા ગાજર બીટનું સૂપ આજે બનાવીશું. આ સૂપ બનાવવામાં એકદમ સરળ છે. રોજ લઈ શકાય તેવો આ સૂપ બાળકો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ટમેટા ગાજર બીટના સૂપની રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ટમેટા, ગાજર અને બીટનું સૂપ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈશું. તો અહીંયા મેં સામગ્રીમાં 8 નંગ પાકા ટમેટાં લીધા છે, એક બીટ લીધું છે, એક મોટું ગાજર લીધું છે. તમારે જો નાના ગાજર હોય તો તમારે 2 ગાજર લેવા. એક નંગ લીલું મરચું લીધું છે, એક ડાળી મીઠા લીમડાના પાન લીધા છે, 6થી 7 કળી લસણ લીધું છે, એક નાનો ટુકડો આદુનો લીધો છે, થોડાક ફુદીનાના પાન લીધા છે, થોડાક કોથમીરના દાંડિયાનો પાછળનો ભાગ લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, અડધી ચમચી મરી પાવડર લીધો છે, એક ચમચી દેશી ગોળનો પાવડર લીધો છે. તો સૌથી પહેલાં આપણે બધા શાકભાજીને ધોઈ લેવાના છે. તો મેં અહીંયા એક બાઉલમાં ચોખ્ખું પાણી લઈ લીધું છે અને એક કુકર પણ લઈ લીધું છે. સૌથી પહેલાં આપણે ટમેટાને સારી રીતે ધોઈ લેશું. અહીંયા મેં ટમેટાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે આ ટમેટાના કટકા કુકરમાં જ કરી લેશું. તો અહીંયા આપણે બધા ટમેટાના મીડિયમ સાઇઝના કટકા કરી લેશું. તો મેં અહીંયા બધા ટમેટાના ટુકડા કરી લીધા છે. હવે આપણે એક નંગ બીટ લેશું. પછી બીટનો આગળ અને પાછળનો ભાગ કાપીને બીટને આપણે સારી રીતે ધોઈ લેશું. હવે આપણે બીટની છાલ ઉખાડી લેશું. આ બીટના પણ આપણે કુકરમાં નાના કટકા કરી લેશું. અહીંયા મેં બીટને પણ સમારી લીધું છે. હવે આપણે એક ગાજર લેશું. ગાજરના વચ્ચેથી 2 ટુકડા કરી લેશું. પછી આપણે ગાજરને હાથેથી ઘસીને સારી રીતે ધોઈ લેશું, જેથી એમાં ધૂળ હોય એ નીકળી જાય.
હવે આપણે ગાજરની ઉપરની છાલને થોડી થોડી ઘાટી નાખીશું. ગાજરને આવી રીતે વચ્ચેથી કાપી લેશું અને પિત્તનો જે ભાગ છે એને આપણે ઘાટી નાખીશું. પછી ગાજરના પણ આપણે નાના ટુકડા કરી લેશું. હવે આપણે એક મરચું લેશું અને મરચાંને પણ આપણે પાણીમાં સાફ કરીને એના કટકા કરી લેશું. 5થી 6 કળી લસણ ઉમેરી દઈશું. લીમડાને ડાળખીને ધોઈને લીમડાના પાનને પણ આપણે કુકરમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આદુનો એક નાનો ટુકડો લઈશું અને આદુને સારી રીતે ધોઈને છાલ ઉખાડીને કટકા કરી લઈશું. ત્યારબાદ આપણે ફુદીનાના પાનને પણ પાણીમાં સારી રીતે ધોઈ લઈશું અને પછી ફુદીનાના પાનને પણ આપણે કુકરમાં લઈ લઈશું. ફુદીનાના પાનથી તમારા સૂપમાં ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તમારો સૂપ ખરેખર વધુ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ કોથમીરના પાછળના ભાગના દાંડિયાને આપણે પાણીમાં સારી રીતે ધોઈને કુકરમાં ઉમેરી દઈશું. કોથમીરથી આપણી આંખોનું તેજ વધે છે. તો અહીંયા બધા શાકભાજી સરસ રીતે ધોવાઈ ગયા છે. હવે આપણે કુકરમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસને આપણે મીડિયમ રાખીશું. પછી આપણે કુકરને ગેસ ઉપર મૂકીને 3 સીટી વાગવા દઈશું. તો કુકરની 3 સીટી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકરને એકદમ ઠરવા દઈશું. હવે આપણે કુકરને નીચે ઉતારી લઈશું. અહીંયા આપણું કુકર એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે અને હવા પણ નીકળી ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો બધા વેજીટેબલ સરસ રીતે બફાઈ ગયા છે.
આ સિઝનમાં આ સૂપ ખરેખર હેલ્ધી છે. આપણે બિલકુલ તેલનો ઉપયોગ નથી કરવાનો અને બાળકોને ભાવે તેવું ટેસ્ટી બનશે. હવે આપણે આને એક મોટા વાસણમાં લઈ લેશું. પછી આપણે મેસરની મદદથી બધા વેજીટેબલને મેશ કરી લેશું. તો બધા જ વેજીટેબલ અધકચરા મેશ થઈ ગયા છે. હવે આ બફાઈ ગયેલા વેજીટેબલને બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરી લેશું. એકદમ ઝીણા થાય ત્યાં સુધી આપણે ગ્રાઇન્ડ કરીશું. તમે જ્યારે વેજીટેબલને બાફવા મૂકો ત્યારે પાણીનું પ્રમાણ તમારે ખાસ જોવાનું છે. પાણી સરખું ઉમેરી દેવાનું, એટલે વેજીટેબલ સરસ બફાઈ જાય અને સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય. 1થી 2 મિનિટ ગ્રાઇન્ડ કર્યા પછી આપણા સૂપનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બ્લેન્ડર ઉપર થોડુંક આ રીતે પાણી નાખીશું. આપણો સૂપ સરસ ગ્રાઇન્ડ થઈ ગયો છે. હવે આપણે આને ગાળી લેવાનો છે. આ સૂપને ગાળવા માટે આપણે એક વાસણ ઉપર સૂપની ગળણી રાખી દઈશું અને આ સૂપને આપણે ગળણીથી ગાળી લેશું. ચમચાની મદદથી આવી રીતે ધીરે ધીરે આ સૂપને આપણે ગાળી લેશું. ગળણીમાં ચમચાથી તમારે પ્રેસ કરતું જવાનું અને આ સૂપને ગાળતા જવાનું છે. ટમેટાં આપણા ડાયજેશનમાં હેલ્પ કરે છે. સાથે ટમેટામાં વિટામિન એ, સી, કે અને B6 આવેલા હોય છે. ગાજરમાં વિટામિન એ મોટા પ્રમાણમાં હોય છે, જે આંખો માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. અને બીટમાં ફોલિક એસિડ આવેલું હોય છે, જે તમને હિમોગ્લોબિન બનાવવામાં મદદ કરે છે. જે લોકોને હિમોગ્લોબિન ઓછું હોય તે લોકો આ સૂપ રોજ લેશે તો ચોક્કસ તેમને ફાયદો થશે અને બાળકો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને સૂપને ગરમ કરવા મૂકીશું. સૂપ ગરમ થવાની શરૂઆત થાય પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું. તમે તમારી તીખાશ પ્રમાણે મરીનો પાવડર ઉમેરી શકો છો. હવે આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો સૂપ સરસ રીતે ઉકળી ગયો છે.
હવે આપણે 1 ચમચી જેટલો દેશી ગોળને ઉમેરી દઈશું. ગોળ ઉમેરવાથી ટમેટાની ખટાશ બેલેન્સ થઈ જાય છે. તો તમે તમારી પસંદ મુજબ ગોળ વધારે કે ઓછો ઉમેરી શકો છો. જો તમારે આ સૂપ જાડો બનાવવો હોય તો તમે 1 ચમચી કોર્નફ્લોરમાં પાણી ઉમેરીને પેસ્ટ બનાવીને ઉમેરી શકો છો અને 1 ચમચી મલાઈને પણ ઉમેરી શકો છો. અને ચમચાથી બધું મિક્સ કરીને 1 મિનિટ માટે ઉકાળી દેવાનું છે, પણ હું અત્યારે નથી ઉમેરતી. તો ગરમા ગરમ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો સૂપ સર્વ કરવા માટે તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો તૈયાર થયેલા સૂપને તમારે એક વાટકીમાં લઈને ચેક કરી લેવો. જો તમને કંઈ ઓછું લાગે તો તમારે ઉમેરી દેવું. તો મને તો આ સૂપમાં બધા મસાલા બરાબર લાગે છે અને ખૂબ જ ટેસ્ટી બન્યો છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. ગરમ ગરમ તૈયાર થયેલા સૂપને આપણે એક બાઉલમાં સર્વ કરીશું. ફુદીનાના પાનથી આપણે ગાર્નિશ કરીશું. મારી આ ટમેટાં, ગાજર અને બીટના સૂપની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.